જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, ચિંતા કરમાં હું બેઠો છું, આનો મતલબ શું છે? તમને લાગશે આ ટાઇટલ એ આવું, ફોટો એ આવો, કઈ ખબર ન પડી. ફટાફટ વિડીયો શરૂ જ કરીએ ભાઈ, બરોબર છે? તમામ ભાઈ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ અત્યારે જ આ વિડીયોને શેર કરજો, કારણ કે આ વિડીયો જોયા પછી તમારા માઇન્ડની અંદર ઝીરો ટકા ટેન્શન હશે જ નહીં અને મોજ નખરી મોજ મોજ ને મોજ ભાઈને જોરદાર ઉપાયને મંત્ર તો દેવાના જ છે. તો ફટાફટ મોકલી દેજો, એટલે કે આંગળી ચિંધ્યાનું પૂન કમાવાનો મોકો છે આ ભાઈ, બરોબર છે? દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. નીચે હાઈપ બટન છે, વારાફરતી ત્રણ વખત પ્રેસ કરી શકો છો, જેથી આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો, આપણે શરૂ કરીએ વિડીયો. હવે ચિંતા કરમાં હું બેઠો છું. મિત્રો, કોક તમને આવું કે, બરોબર છે, તો તમને કેવું લાગે? ખરેખર જોઈએ ને તો જ્યારે ટેન્શન હોય, મુશ્કેલી હોય, ઉપાધિ હોય, તમારા મિત્ર છે કે પછી ભાઈ છે, બરોબર છે, કોઈ પણ પરિવારનું ઘરનો સભ્યો છે જે તમારા કોન્ટેક્ટમાં છે, જો કોઈ એમ કહી દે કે ચિંતા કરમાં હું બેઠો છું કે હું બેઠી છું ભાઈ, કેવી આનંદ આવે, શાંતિ કેવી થાય. ભલે કાંઈ પ્રોબ્લેમ નહીં પડે, ચાલો કાંઈ તકલીફ નહીં પડે ભાઈ, હાલો દાદાની દયા છે અને દયા હશે અને રહેશે જ બધા ઉપર, પણ એવું સાંભળવા મળે તો પણ આનંદ મળે ને. તો મિત્રો, આ તો આપણે તો માણસોની વાત કરું છું, પણ આ તો હાજરા હજુર કળિયુગમાં કહેવાય કે જોરદાર ગદાવાળા વિશાળ આપણા મોજીલા બજરંગબલી hanumanji મહારાજ બેઠા હોય, એ તમને એમ કહેતા હોય કે ચિંતા કરમાં હું બેઠો છું ભાઈ, પછી શેની બીક? મિત્રો, વિચારો તમે દાદાની તાકાત, કેટલી તાકાત છે દાદાની, એમ ગણાવી ન શકાય ભાઈ, બરોબર છે? એવા વિશાળ જેને કહેવાય કે ભાઈ આ હા હા તમારી નજર ન પહોંચી શકે અને એ જોવાની તાકાત કોઈ વ્યક્તિની અંદર એની કોઈની વ્યક્તિનું કહેવાય ને કે એ સક્ષમ નથી કોઈ વ્યક્તિ કે જે એ દાદાનું ઓરિજિનલ રૂપ જોઈ શકે ભાઈ. ભીમ જ્યારે દાદા આરામની સ્થિતિમાં હતા ભાઈ, વૃદ્ધનું રૂપ લઈને હતા, વૃદ્ધ વાનરના રૂપમાં ભીમ આવ્યો ભાઈ કે મહાપુરુષ, તમે જે કોઈ પણ હોય તમારી પૂંછ હટાવો, મારે જાવું છે, હું ઓળંગીને નથી જાતો, મારે નિયમનું પાલન કરવું પડે. વૃદ્ધ વાનરે કીધું આ સાઈડમાંથી વહી જા કાં પછી ટપાવીને વહી જા. ભીમને પાછો ભાઈ ઘમંડ, ના, એ કે અહીંયાથી જ જવાશે, પૂંછ આગી લ્યો તો જાઓ, નકર પછી મારે કંઈક કરવું પડશે.
દાદા તો વૃદ્ધ વાનરના રૂપમાં, દાદા કે વાંધો નહીં, ઉપાડીને મૂકી દે સાઈડમાં તેવડ હોય તો. અને ભાઈ ભીમે કર્યું જોર, ગમે એવડું જોર કરી દીધું મિત્રો, પણ તાકાત નહોતી ભીમની, આખું જ બળ લગાડી દીધું. અંતે હાર માની, નીચે નમી દાદાના ચરણોમાં માથું રાખીને કે તમે સાધારણ વાનર નથી પ્રભુ, તમે કોણ છો કયો. પછી દાદાના રૂપમાં આવ્યા અને કીધું બજરંગબલી hanumanji મહારાજ, પોતાનું નામ નહીં હો, પવનપુત્ર, સાંભળજો, પવનપુત્ર, પ્રભુ શ્રી રામનો ભક્ત hanuman છું એમ કીધું. વિચારો એની મહાનતા કેવી કહેવાય. ત્યારબાદ ભીમે કીધું કે દાદા તમારું ઓરિજિનલ સ્વરૂપ મારે જોવું છે, તમારું જે રૂપ છે એ મારે જોવાની ઈચ્છા છે, મને દર્શન આપો દાદા. ત્યારે તમે લંકા ઉપર ગયા હતા, જ્યારે તમે લંકા સળગાવી, લંકા દહન થયું, જ્યારે જે યુદ્ધ તમે લડ્યા દાદા, એ સ્વરૂપ જોવાની ઈચ્છા છે. અને ભાઈ દાદાએ ના પાડી, નહીં બટા, એ તારી તાકાત નથી, તું જોઈ શકી કે આ મારું વાનરનું રૂપ જોઈને રાજી થા. ભીમ કે ના, જોવું જ છે આજે તો ગમે એ થાય. અને દાદાએ તોતીનું વિશાળ પહાડી શરૂ કર્યું ભાઈ રૂપ વધારવાનું ઓરિજિનલ. આ હકીકતની ઘટના છે ભાઈ. હજી તો થોડુંક ખાલી અમથું કહેવાય ને, આમ આપણે આમ વીસ ત્રીસ માળનું બિલ્ડિંગ હોય, ત્રીસ ચાલીસ માળનું બિલ્ડિંગ હોય, બધીને પચાસ માળનું બિલ્ડિંગ લ્યો ને, ત્યાં સુધી શરીર ખાલી વધાર્યું હતું હજી તો. અને એ હાઈટ બોડી ને આ હા હા એ એનર્જી ઉર્જા જોઈને ભીમ આમ ધ્રુજવા માંડે, બસ કરો દાદા બસ કરો, મારી ક્ષમતા નથી કે માફ કરો, એ કે વાનર રૂપમાં આવો પાછા. વિચારો તમે, હવે એવા દાદા આપણી પાસે હોય, આપણી ઘરમાં હોય, કહું છું ને ચિંતા કરમાં હું બેઠો છું એમ દાદા કહેતા હોય ભાઈ, પછી શેની બીક ભાઈ. મિત્રો ગમે એવું ટેન્શન, ચિંતા, ડિપ્રેશન હોય, ગમે એવો કરજો હોય, ત્યારે હાર નહીં માનતા ભાઈ. કાંઈક ને કાંઈક રસ્તો દાદા બતાવશે. ઘણા લોકોનું કેવું હોય છે, મને મેસેજ આવતા હોય છે, કમેન્ટ્સ આવતી હોય છે કે કરણભાઈ ગમે એટલું ભગવાનનું બહુ કરીએ છીએ, દિવસ રાત માળા કરીએ, હનુમાન ચાલીસાના પાઠ કરીએ, ભગવાનને બહુ માનીએ છીએ, પણ સામું નથી જોતા. હવે મારે નારાજ થઈ જવું છે તો થઈ જાવ નારાજ ભાઈ, નુકસાન તમને છે. સામું નથી જોતા એવું નથી, સાચો સમય આવશે ત્યારે તમે જે માગ્યું હશે ને એના કરતાં દસ ગણું મળશે, પણ જે કર્મનું ફળ છે ભોગવવું પડશે ભાઈ. એ પછી કોઈ પણ વ્યક્તિ કેમ ન હોય.
મનુષ્ય, સંત હોય, કોઈ પણ વ્યક્તિ, કર્મનું ફળ બધાને ભોગવવું પડે છે ભાઈ. જે વ્યક્તિએ જન્મ લીધો છે એનું મૃત્યુ થશે જ. જે વ્યક્તિએ જન્મ લીધો છે એનું મૃત્યુ થશે ને જેને જન્મ લીધો છે એને કર્મનું ફળ પણ ભોગવવાનું છે. હા, પણ પૂજા, નામ જપ, મંત્ર જાપ, સાધના, આ બધું કરીને તમે એ ફળ જે છે તમને જે મળવાનું છે, બરોબર છે, એને સહન કરવાની ક્ષમતા તમને મળશે. એ ફળ થોડું ઓછું તમે કરી શકો છો ભગવાનની ભક્તિમાં ઊંડા ઉતરો, નામ જપમાં ઊંડા ઉતરો. તો ઘણા લોકો કહેતા હોય છે ને કે હમણાં જ મારે એક આ તો જો કે એક કોકે બનાવેલો વિડીયો હતો, હું તમને વાત કરું છું, પણ ખરેખર પણ એવું બનતું હોય છે. હવે આ ઘટના જે છે ને, મારે એક વિડીયો આવેલો હતો, એ એમના માતાજી એટલે કે એમના મમ્મી, એમનો પુત્ર અને એમની વાઈફ, બરોબર છે, ત્રણ જ લોકો ઘરમાં રહેતા. હવે એમનો જે સન છે એ અને એમની વાઈફ, હસબન્ડ વાઈફ બંને સાથે જોબ કરવા જતા, એક જગ્યાએ સાથે જોબ કરતા, બરોબર છે. હવે એમના મા જે હતા ને, માતાજી, એ દરરોજ પૂજા કરે, દીવાબત્તી ધૂપ દીપ કરે. એક દિવસ ખબર નહીં એને શું સૂઝ્યું, સાંભળજો, એને શું થયું ખબર નહીં કાંઈ, એ એ માતાજીએ એમના દીકરાને કીધું કે આજે થોડીક વાર ઊભો રહે, hanuman ચાલીસાનો એક પાઠ તમે બે જણા હારે કરતા જાઓ, પછી ઘરે જાઓ, સોરી પછી નોકરીએ જાઓ, કારણ કે શનિવારનો દિવસ હશે. ઓલા બે ગુસ્સામાં આવો, કારણ કે ભગવાનમાં એટલું બધું નહોતા માનતા એ બે, જેટલું એના મમ્મીજી માનતા, માતાજી માનતા. બે જણા ભાઈ નથી કરવું, જવા દે ને ભાઈ, અમારે મોડું થાય છે મમ્મી કે ઓફિસે જવાનું છે, રસ્તામાં ટ્રાફિક નડશે ને આમ ને તેમ ને બધું. હવે બહુ એના મમ્મીએ આગ્રહ કર્યો, એટલે ઓલો એમનો દીકરો દીકરો છે એની વહુને કે ભાઈ હાલને એકવાર કરી લઈ પછી જાય ભાઈ, પાંચ દસ મિનિટ આમથી આમ. બેઠા બે, hanuman ચાલીસા શરૂ કરી, જોરથી ગાવા માંડ્યો. એમની મમ્મી કહે કે ભાઈ આમ નહીં, ધીમે ધીમે શાંતિથી બોલ, બોલવું હોય તો, અને આ એક જ વાર તો એકવાર તો બોલવાનું જ છે, માનો નહીં એટલે તમે મારું આમ ને તેમ ને. દીકરો કે કાંઈ વાંધો નહીં, તું કહું કે છે એમ કરી, કે એની વહુને કે. ધીમે ધીમે hanuman ચાલીસા કરી, પંદર મિનિટ મોડું થયું. સાંભળજો આ આ બધું શું છે ને, સાંભળજો તમે, સાંભળજો ખાલી. પંદર મિનિટ મોડું થયું કાં વીસ મિનિટ મોડું થયું. બંને લોકો ગાડીમાં નીકળ્યા, hanuman ચાલીસાનો જાપ કરી, દર્શન કરી ઘરેના મંદિરમાં અને બહાર નીકળ્યા. હવે બંને ફોર વ્હીલમાં સેલ્ફ માર્યું, ગાડી હજી થોડીક ચલાવી, એના એક ફ્રેન્ડનો ફોન આવ્યો કે ક્યાં છો તું? હા જો તો છો ને, એમ્બ્યુલન્સમાં છો કે હોસ્પિટલમાં છો? ઓલો કે કેમ ભાઈ આમ કેસ, હજી તો ઘરેથી નીકળો હું. કે તું તો વહેલો નીકળસ ને, કે પંદર મિનિટ વીસ મિનિટ કેમ મોડો આજે? એટલે એને બધી વાત કરી, આવું આવું હતું, પણ તું કેમ આવું પૂછે હોસ્પિટલ એમ્બ્યુલન્સનું? ત્યારે એના મિત્રએ કીધું કે તું જે પુલ ઉપરથી જાસ ને એ પુલ પડી ગયો છે અને ઘણા બધા લોકોને નુકસાન થયું છે, ઘાયલ થયા છે, અત્યારે દાખલ થાય છે, હો હા હાલે છે, ન્યૂઝવાળા બધું હાલે છે.
ત્યારે એ વ્યક્તિના આંખમાં આંસુ આવી ગયા અને ફરીથી ઘરે પાછી ગાડી વાળી અડધે રસ્તેથી અને માતાજીના પગે પડ્યા કે માફ કરજો, હવેથી અમે ભગવાનને બહુ માનશું, આવી ભૂલ નહીં કરી. કહેવાનો મતલબ એ નથી કે જેટલા લોકોને વાયગું ઘાયલ થયા એ ભગવાનને માનતા નહોતા, એવી વાત નથી, પણ આ એક સમજવા જેવી વાત છે. એ વિડીયો મેં જોયેલો છે એ મેં તમને કીધું, બરોબર છે. પણ મિત્રો, કર્મનું ફળ ભોગવવું પડે છે, પણ જો તમે ભગવાનને માનો તો જે આની સાથે જે થયું, ભલે મોડો પહોંચ્યો, બરોબર છે. ઘણાને એમ થતું હોય મારે તો બહુ મોડું થઈ ગયું, અરે યાર આમ ને તેમ ને, પણ એની પાછળ ભગવાને કાંઈક તમારા માટે સારું વિચારેલું હોય, સારું ઈચ્છેલું હોય. ત્યાં આપણી બુદ્ધિ ન હાલે. ગમે એવા વૈજ્ઞાનિક હોય ને, ગમે એવા ગમે એ પ્રોફેશનલ હોય ને, પ્રોફેશનલના હગલાવે હોય, જે હોય ભાઈ, આમ આપણને કાંઈ ફેર ન પડે. પણ એ લોકોની બુદ્ધિ જ્યાં બંધ થઈ જાય ને ભાઈ, ત્યાં દાદા કામ કરવાનું શરૂ કરે. માણસની તાકાત નથી બુદ્ધિ વાપરી શકે ભાઈ, એ આપણા મોજીલા ગદાવાળા દાદા. હવે જ્યારે પણ ટેન્શન, ચિંતા, ડિપ્રેશન, કાંઈ પણ પ્રોબ્લેમ લાગે ને ભાઈ, જો સાંભળો, એ દિવસે રાતના સાત વખત hanuman ચાલીસા કરી લેજો. રાતના સમયે, સવારે કરાય રાત્રે કરાય, પણ રાતના સમયે વધુ સારું. ઘરના મંદિરમાં બેસીને સાત વખત સ્નાન કરીને hanuman ચાલીસા એક ધારી કન્ટિન્યુ કરજો. દાદાને પ્રાર્થના કરજો. કોઈ પણ એક દેવી દેવતાનું નામ જપ કરવાનું કન્ટિન્યુ ચાલુ કરી દો જ્યારે પણ ટાઈમ મળે. રામ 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 રામ, શ્રી રામ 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 શ્રી બોલજો. મંત્ર તો કે ઓમ હમ હનુમતે નમઃ, ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઘણા બધા મંત્રો છે મિત્રો, ઘણા. એવું હશે તો તમે મને Instagram અથવા ફેસબુક પર મેસેજ કરજો, હું તમને ત્યાં સેન્ડ કરી દઈશ, અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પોસિબલ હોય તો લિંક સોરી મંત્ર મૂકી દઈશ, બરોબર છે. તો બસ આટલું કરો, દાદા મોજ કરાવી દેશે ભાઈ, બરોબર છે. દાદા જ્યારે મોજ કંટાળો આવે કે એવું લાગે ને ત્યારે યાદ કરવાનું, hanumanji કહે છે કે ચિંતા કરમાં હજી હું બેઠો છું ભાઈ, બરોબર ને. તો આ વિડીયોને અત્યારે જ તમામ ભાઈ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાયો ઘા ફટાફટ શેર કરી દો, જેનાથી બધા લોકોને લાભ મળે. અને આ વિડીયો તમે શેર કરશો એની તો હિંમત વધશે જ, બરોબર છે. સાથે સાથે કહેવાય ને કે બધા લોકોને મોજ પડે ભાઈ. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઈબ, બાજુમાં ડંકો બેલ આઇકન પ્રેસ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, નીચે હાઈપ બટન છે ત્રણ વખત વારા ફરતી દબાવજો, જેથી આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચે. અને બસ બે હજાર છવ્વીસનું વર્ષ તમામ ભાઈઓ બહેનોનું જોરદાર મોજમાં જાય એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. આ.